ભારતીય કિસાન સંઘ અમરેલી દ્વારા રાજુલા ખાતે પ્રાંત અધિકારી રાજુલાને કમોસમી વરસાદના લીધે અમરેલી જિલ્લામાં ખેડૂતોને થયેલ પાક નુકસાની અંગે સો ટકા દેવા માફી કરવા અંગે સરકારશ્રીને અપાયું આવેદન પત્ર. નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આપ નિહાળી રહ્યા છો Amreli times news. સમાચાર વિગતે જોઈએ તો અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ તારીખ પચીસ દસ બે હજાર પચીસથી શરૂ થઈ આજ દિન સુધી સતત પડી રહ્યો છે અને જેનાથી જિલ્લાના તમામ ખેડૂતોના તમામ પાકો સો ટકા નષ્ટ થયા છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા સર્વે કરવાના ફતવા થઈ રહ્યા છે, ત્યારે કંટાળીને ભારતીય કિસાન સંઘ અમરેલીના હોદ્દેદારો અને રાજુલા, જાફરાબાદ અને ખાંભા તાલુકાના ખેડૂતો દ્વારા રાજુલા ખાતે પ્રથમ માર્કેટયાર્ડ ખાતે હજારોની સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈ બાદમાં રાજુલા શહેરના રાજમાર્ગો પર રેલી સ્વરૂપે નીકળી નારા બોલાવી પ્રાંત અધિકારી શ્રી રાજુલાની કચેરી ખાતે આવી ખેડૂતોનો સો ટકા પાક કમોસમી વરસાદથી નષ્ટ થયો છે, ત્યારે ખેડૂતોના દેવા માફ કરવા માટે સરકારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ અને ખાંભા તાલુકો દરિયા કિનારા પર કિનારા પર આવેલ છે, જેમાં ખેડૂતોના કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકો સો ટકા નાશ પામવાની સાથે બાગાયતી પાકોને પણ ભયંકર નુકસાન થવા પામેલ છે. અતિવૃષ્ટિને લીધે ધાતરવડી ડેમ બે ના દરવાજા હેઠવાસના ગામોને તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર ખોલવામાં આવતા ખેડૂતોના ખેતરોનું ધોવાણ પણ થયેલ છે, જેની તપાસ કરવા પણ ખેડૂતોએ માંગ કરેલ છે. કમોસમી વરસાદથી ખેડૂતોનો પાક નષ્ટ થતા ખેડૂતોની મહેનત પાણી પર પાણી ફરી વળ્યું છે. કુદરતના આ પ્રકોપ સામે ખેડૂતોને જે નુકસાની થયેલ છે તેના પ્રમાણમાં ખેડૂતોનું દેવું માફ થાય એટલું વળતર આપવા ભારતીય કિસાન સંઘ અમરેલી અને સ્થાનિક ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપી યોગ્ય પગલાં લેવા સરકાર પાસે માંગ કરવામાં આવી છે. આ કમોસમી વરસાદમાં ખેડૂતોના તમામ પાકો નાશ પામ્યા છે અને સરકારશ્રીના મંત્રીઓ દ્વારા રાજ્યના તમામ વિસ્તારોમાં ખેડૂતના ખેતરો પર જઈ રૂબરૂ મુલાકાત લેવામાં આવી છે, ત્યારે હવે સરકાર શા માટે સર્વેના ફતવા કરી રહી છે, ખેડૂતોને સહાય આપવામાં મોડું શા માટે કરી રહી છે તેવી માંગ ભારતીય કિસાન સંઘ અમરેલી દ્વારા કરવામાં આવી છે. કમોસમી વરસાદને લીધે જ્યારે ખેડૂતોનો ઊભો પાક સો ટકા નિષ્ફળ ગયો છે, ખેતરમાં ખેંચેલ મગફળીના પાથરામાં મગફળી ઉગી ગઈ છે, કપાસના પાકમાં કપાસના ઝીંડવા પર કપાસ ઉગી ગયો છે અને પશુઓનો ચારો બિલકુલ નાશ પામ્યો છે, ત્યારે જગતનો તાત દેવામાં ડૂબી ગયો છે. આ રીતે ખેડૂતોના તમામ પાકો નાશ પામ્યા છે, ત્યારે ભારતીય કિસાન સંઘ અમરેલી દ્વારા ખેડૂતોના દેવા માફ થાય એટલા પ્રમાણની સહાય કરવા સરકારશ્રીને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. પ્રાંત અધિકારી શ્રી રાજુલાના હાજર ન હોવાથી તેમના વતી મામલતદાર મામલતદારશ્રીએ ખેડૂતોનું આવેદનપત્ર સ્વીકારેલ હતું. આ કાર્યક્રમમાં ભારતીય કિસાન સંઘના રાજ્યના ઉપાધ્યક્ષ ધીરુભાઈ ધાકડા, ભારતીય કિસાન સંઘ અમરેલી જિલ્લા પ્રમુખ સામંતભાઈ જેબલિયા, કિસાન સંઘના જિલ્લા મંત્રી શ્રી વિનુભાઈ દુધાત, કિસાન સંઘના જિલ્લા ઉપપ્રમુખ વાલાભાઈ ધાકડા તથા રાજુલાના ભારતીય કિસાન સંઘના તાલુકા પ્રમુખ વિક્રમભાઈ ધાકડા અને બહોળી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. પ્રાંત કચેરી રાજુલા ખાતે ખેડૂતો રોવા લાગી પોતાની વેદના વ્યક્ત કરી હતી. અહેવાલ Vadiyabhai Khuman, Amreli times news, Amreli.
દ્વારા પ્રાંત કચેરી ખાતે એક ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
આજ રોજ ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ રાજુલા જાફરાબાદ તાલુકાના ખેડૂતો એકઠા થઈ એમને કમોસમી વરસાદથી સો ટકા ખૂબ જ પુષ્કળ નુકસાન થયું છે અને એ નુકસાનમાં ગવર્મેન્ટ તરફથી ઠાગા ઠોયા કરીને સર્વે કરશું, આવું કરશું, આવા ફતવા કરે છે. જ્યારે આ સમયમાં ખેડૂતોને સો ટકા નુકસાન થયું છે, એક ફૂટી પાઈ બચી એવી નથી, એક પણ પાક બચ્યો નથી. ત્યારે ભારતીય કિસાન સંઘની માંગણી છે કે સો ટકા ખેડૂતોની લોન, જે પાક પકાવવા માટે લોન ધિરાણ લીધું હતું, પાક ધિરાણ, તે માફ કરે એવી માંગણી સાથે આજે બંને તાલુકાના ખેડૂતો ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
આજે તારીખ પચીસથી અત્યારે તારીખ પહેલી સુધી એકધારો વરસાદ પડ્યો અને એ તો બધાને ખબર છે, ચાર પાંચ દિવસથી સતત મીડિયામાં આવે છે. એ અનુસંધાને અમે આજે ખાંભા, રાજુલા અને અમરેલી જિલ્લા વતી પ્રાંત અધિકારી રાજુલાને તાત્કાલિક ધોરણે વગર સર્વે કર્યા વગર સો ટકા ધોવાણ છે એ બધાને ખબર જ છે. માનનીય મંત્રી ખેતર ખૂંદીને પણ બધે જોયું છે અને બધાને ખ્યાલ જ છે કે સો ટકા નુકસાન છે. અઠવાડિયું વરસાદ વરસે આઠ દિવસ એટલે કાંઈ ખેડૂતનું બચે જ નહીં અને સદંતર પાક નિષ્ફળ છે. ત્યારે રાજુલા, જાફરાબાદ અને અમરેલી જિલ્લા વતી આજે પ્રાંત રાજુલાને અમે આવેદનપત્ર સુપ્રત કર્યું છે અને તાત્કાલિક ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે, મંડળી લીધેલી હોય, બેંક લોન લીધેલી હોય એ માફ કરે ત્યારે જ ખેડૂતો બચે એવી શક્યતા છે.
ડિજિટલ જનરલ સરકારે જે આદેશ આપવામાં આવ્યો છે એના દ્વારા એ આપનું શું કહેવું છે?
એ અમારો સદંતર વિરોધ જ છે. સર્વે કરવા જેવું છે જ નહીં, સર્વે કરવા જેવા બધું જ ખબર જ છે સરકારને. અને પચીસ તારીખથી આજે પહેલી તારીખ સુધી સતત વરસાદ પડ્યો છે. આજે ત્રીસ ઇંચ વરસાદ પડ્યો ત્યારે સર્વેની કોઈ બાબત જ નથી અને બધું સડી જ ગયું છે. અને સરકારે યુદ્ધના ધોરણે વધારેમાં વધારે સહાય ચૂકવવી જોઈએ. જેમ ઉદ્યોગોને અને અન્યને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ચૂકવે છે, તો ખેડૂતોને શું કામ? અને અત્યારે તો સમય છે અને ખેડૂતની પડખે વારે ઊભું રહેવાની, તો અમાર અને કોઈ પણ સારા પણ નથી રહેતો. અમારી માગણી એટલી જ છે કે જલ્દી કોઈ પણ ઠાગા ઠૈયા કર્યા વગર યુદ્ધના ધોરણે ખેડૂતોના ખાતામાં ખેડૂતોના જે કંઈ લોન બેંક લીધેલ છે એ તાત્કાલિક ધોરણે માફ કરે.